kadi નગરપાલિકાનું વહીવટી તંત્ર અને સત્તાધીશોની અણઆવડતના કારણે આ કડીના લોકો ત્રાસી ગયા હતા તે વાત હજી બાજુમાં મૂકો, પરંતુ એક કોર્પોરેટર પણ સામે આવ્યા છે અને તેમણે પણ તેમનો બળાપો ઠાલવતા કહ્યું છે કે કોઈ પણ પ્રકારની સફાઈ નથી થતી અને સ્થાનિકો પ્રાથમિક સુવિધાથી પણ વંચિત છે. અનેકવાર રજૂઆત થતાં આ કડી નગરપાલિકાની સ્થિતિ ઠેરની ઠેર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નગરપાલિકાના વિકાસ માટે અને તે શહેરો છે તેમાં સ્વચ્છતા જળવાય અને ત્યાંના નાગરિકો છે તે વધારે સુખાકારી સુવિધા ભોગવે તે માટે દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે. ન માત્ર ગુજરાતની સરકાર પરંતુ કેન્દ્રની સરકાર પણ રકમ ફાળવતી હોય છે. તેમ છતાં આ નગરપાલિકા છે તેનું વહીવટી તંત્ર ખાળે જાય તેવી સ્થિતિ ગુજરાતના અનેક જિલ્લાઓમાં અત્યારે ઉપસ્થિત થઈ ચૂકી છે. kadi જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય અને આ નગરપાલિકામાં એક લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટી સતત રાજ કરી રહી છે. સૌથી પહેલીવાર ભારતીય જનતા પાર્ટીએ 36 જે નગરસેવકો છે તેમાંથી 35 બેઠકો જીતી આ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાવ્યો છે. પરંતુ સ્થાનિકો માની રહ્યા છે કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનું જે પ્રકારે નગરપાલિકાનું શાસન રહ્યું તેમાં સૌથી નબળા સ્તરનું અત્યારનું વહીવટી તંત્ર અને સત્તાધીશો દેખાઈ રહ્યા છે. કેમ કે સ્થાનિકો અન્ય સુવિધા તો જવા દો, પરંતુ જે પ્રાથમિક સુવિધા છે તેનાથી પણ વંચિત થઈ રહ્યા છે. પ્રજાનું તો નગરપાલિકામાં કોઈ સાંભળતું નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો પણ હવે બળાપો ઠાલવતા કહી રહ્યા છે કે તેમના વિસ્તારમાં સ્વચ્છતાની તો કોઈ સુવિધા કરાવો. સ્થાનિક નાગરિકો છે તે પણ કોઈ પ્રકારની સ્વચ્છતા જાળવતા નથી. નગરપાલિકાના સત્તાધીશો એક અલગ દુનિયામાં રાચી રહ્યા છે. વોર્ડ નંબર 2ના કોર્પોરેટર મુસ્તાક મંસૂરીએ જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છે તેમણે આ ચીફ ઓફિસરને રજૂઆત કરી છે અને ભૂતકાળમાં પણ રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ના આવતા તેમણે રોષ વ્યક્ત કર્યો છે.
નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને અમે લેખિતમાં એક અરજી આપેલી છે. વોર્ડ નંબર 2ના વિસ્તારો જેવા કે મંડલીવાસ, કુંભારવાસ, કલાલવાસ, ચબુતરા ચોક, રહેમાની હોસ્પિટલ, ઘાંચીવાડ, પાડાપોળ, તંબોળીવાસ, ઘુમ્મટિયા વિસ્તાર, અનેક જગ્યાએ તૂટેલા રોડ રસ્તાઓ છે.
કાદવ અને ગંદકીભર્યું વાતાવરણ છે. ગંદકી માટે થઈને અમે અગાઉ પણ ઘણી વખત એમને લેખિતમાં આપેલું છે, પણ અધિકારીઓ દ્વારા અને કર્મચારીઓ દ્વારા કેમ કામ કરવામાં આવતું નથી, કોના ઈશારે કામ કરવામાં આવતું નથી, અમે એમની પૂછપરછ કરીએ છીએ તો અમને કંઈ જવાબ આપતા નથી. અને આના અગાઉ અમે ઓછામાં ઓછા 20થી 25 વખત લેખિતના અંદર અરજીઓ આપેલી છે, પણ આ ખડાખાંડ કરવામાં આવે છે. હવે એટલું જ કહેવાનું છે એમને કે પ્રજા જે રહી છે, પ્રજાઓ અમને વારંવાર ફોન કરી અને અમને ત્રસ્ત કરી રહ્યા છે, અમને વારંવાર ફોન કરી રહ્યા છે. એમના સામાજિક પ્રસંગો હોય, ધાર્મિક પ્રસંગો હોય, મંદિરે મસ્જિદે જવાવાળા, સ્કૂલ શાળા કોલેજે જવાવાળા છોકરાઓ હોય, વૃદ્ધો હોય, એમને ચાલવામાં કાદવ કીચડની અંદર બહુ જ તકલીફ પડી રહી છે, જેની રજૂઆત પણ અમે ઘણા સમયથી કરતા આવ્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમના પાસે જ આ વિભાગ છે અને તેમના જ ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી આ નગરપાલિકાની સ્થિતિ આવી છે. 1 લાખ આસપાસના આ શહેરીજનો વસે છે, પરંતુ આજે પણ આ સ્થાનિકો છે તે વિકાસથી વંચિત છે. જે જૂનો kadi વિસ્તાર કહેવાય છે ત્યાં આજે પણ રોડ રસ્તા ઉબડખાબડવાળા છે. રોજ ગટરો ઉભરાવાની સમસ્યા, પીવાના શુદ્ધ પાણીની સમસ્યા, આવી તો અનેક પ્રાથમિક સુવિધાની સમસ્યા છે. તેમ છતાં આ પ્રમુખ હોય, ઉપપ્રમુખ હોય કે જે સત્તાધીશો હોય તેમના પેટનું પાણી નથી હલી રહ્યું અને ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટર છે તેમનું પણ આ નથી સાંભળી રહ્યા તેવું તો હાલ આ રજૂઆત પરથી દેખાઈ રહ્યું છે. જોઈએ હવે આ મામલે kadi નગરપાલિકાના સત્તાધીશો તો કંઈ કરી શક્યા નથી અને હજી સુધી કંઈ કર્યું નથી, પરંતુ આ મામલે ગાંધીનગરથી કોઈ આદેશ આવે છે કે નથી આવતા તે જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.